મહાભારતના યુદ્ધ પછી શ્રી કૃષ્ણે દ્રૌપદીને જે સમજાવ્યું ને એ આપણા દરેકે સમજવાની જરૂર છે કે અઢાર દિવસના યુદ્ધે દ્રૌપદીની ઉંમરને એસી વર્ષ જેવી કરી દીધી હતી. શારીરિક રૂપથી પણ અને માનસિક રૂપથી પણ નગરમાં દરેક જગ્યાએ વિધવાઓ જ વિધવાઓ હતી. પુરુષો માત્ર થોડા જ વધ્યા હતા અને અનાથ બાળકો આજુબાજુ ફરતા દેખાઈ રહ્યા હતા. એ બધાની મહારાણી દ્રૌપદી હસ્તિનાપુર મહેલમાં અચેત થઈને બેઠી હતી અને શૂન્યતા તરફ જોઈ રહી. એટલામાં જ શ્રી કૃષ્ણ ઓરડામાં આવે છે. દ્રૌપદી શ્રી કૃષ્ણને જુએ છે અને દોડીને એમને ભેટી પડે છે. શ્રી કૃષ્ણ એના માથા પર હાથ મૂકે છે અને એને રડવા દે છે. થોડી વાર પછી એ તેણીને પોતાનાથી અલગ કરે છે અને એની બાજુના પલંગ પર બેસાડે છે. દ્રૌપદી કહે છે, આ શું થઈ ગયું સખા? આવું તો મેં વિચાર્યું પણ નહોતું. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે નિયતિ બહુ ક્રૂર છે પાંચાલી. તે આપણા વિચારો પ્રમાણે ચાલતી નથી, એ આપણા કર્મોને પરિણામોમાં રૂપાંતરિત કરે છે. તું વેર લેવા માંગતી હતી ને, તું સફળ થઈ દ્રૌપદી, તારું વેર હવે પૂરું થયું. માત્ર દુર્યોધન અને દુશાસન જ નહીં, બધા કૌરવો સમાપ્ત થઈ ગયા. તારે તો ખુશ થવું જોઈએ. દ્રૌપદી બોલ્યા, અરે સખા, તમે મારા ઘા સાજા કરવા આવ્યા છો કે એના પર મીઠું ચાટવા? ના દ્રૌપદી, હું તને વાસ્તવિકતાથી વાકેફ કરવા આવ્યો છું. આપણે આપણા કર્મોનું પરિણામ દૂર સુધી જોઈ શકતા નથી અને જ્યારે એ આપણી સામે હોય ને ત્યારે આપણે હાથમાંથી કશું જ રહેતું નથી. તો શું આ યુદ્ધ માટે હું જ સંપૂર્ણપણે જવાબદાર છું? બોલ કાના. ના દ્રૌપદી, તું પોતાને એટલી મહત્વપૂર્ણ ના સમજ, પરંતુ જો તે તારા કર્મોમાં થોડું દૂર ન વિચાર્યું હોત ને તો તને આટલું કષ્ટ ન મળ્યું હોત. પણ કાના, હું શું કરી શકું? અરે તું ઘણું બધું કરી શકતી હતી. જ્યારે તારો સ્વયંવર થયો ત્યારે તે કર્ણને અપમાનિત ન કર્યો હોત તો, અને તેને સ્પર્ધામાં ભાગ લેવાની તક આપી હોત તો કદાચ આજે પરિણામ કંઈક અલગ હોત. એ પછી જ્યારે કુંતીએ તને પાંચ પતિઓની પત્ની બનવાનો આદેશ આપ્યો ત્યારે એ એનો સ્વીકાર કર્યો ન હોત તો પણ પરિણામ કંઈક અલગ હોત. અને ત્યાર પછી પોતાના મહેલમાં દુર્યોધનનું અપમાન કર્યું કે આંધળાના પુત્ર આંધળા જ હોય છે, જો આવું ન કર્યું હોત ને તો તો તારું ચીરહરણ પણ ન થયું હોત. તે પણ કદાચ સંજોગો અલગ હોત. આપણા શબ્દો જ આપણા કર્મો હોય છે દ્રૌપદી. આપણે બોલતા પહેલા આપણે દરેક શબ્દને તોલવા ખૂબ જ જરૂરી હોય છે, નહીં તો એના ખરી ખરાબ પરિણામો માત્ર આપણને જ નહીં, દુનિયાના દરેક મનુષ્યને. એકમાત્ર મનુષ્ય એકમાત્ર એવું પ્રાણી છે કે જેનું ઝેર એના દાંતમાંથી નહીં, શબ્દોમાં હોય છે. એટલા માટે જ સમજદારીપૂર્વક શબ્દોનો ઉપયોગ કરો. કોઈની લાગણીઓને ઠેસ ન પહોંચે એવા શબ્દોનો ઉપયોગ કરવો, કારણ કે મહાભારત આપણી અંદર જ છુપાયેલું હોય છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા આવા જ પ્રેરણાદાયક મોટિવેશનલ વિડીયો માટે સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.